નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન કયું છે? તો ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે ભારત રત્ન. ભારત રત્ન દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે, જેની સ્થાપના ઓગણીસો ને ચોપનમાં થઈ હતી. જાતિ, વ્યવસાય, પદ, લિંગ અથવા ધર્મના ભેદ વિના કોઈપણ વ્યક્તિ આ એવોર્ડ મેળવી શકે છે. માનવ સેવાના કોઈપણ ક્ષેત્રમાં અસાધારણ સેવા માટે અપાય છે. બીજો પ્રશ્ન છે, પ્રથમવાર ભારત રત્ન એવોર્ડ ક્યારે આપવામાં આવ્યો? તો પ્રથમવાર ભારત રત્ન એવોર્ડ બે જાન્યુઆરી ઓગણીસો ને ચોપનમાં આપવામાં આવ્યો હતો. ભારત રત્ન એવોર્ડની શરૂઆત બે જાન્યુઆરી ઓગણીસો ચોપનના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. પ્રથમ સન્માન સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન અને વૈજ્ઞાનિક ડૉક્ટર ચંદ્રશેખર વેંકટરામનને ઓગણીસો ને ચોપનમાં આપવામાં આવ્યું હતું. બિહારના કયા ભૂતપૂર્વ મુખ્ય પ્રધાનને મરણોત્તર દેશના સર્વોચ્ચ સન્માન ભારત રત્ન બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવશે? તો બે હજાર ચોવીસમાં ભારત રત્ન બિહારના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન જેમને મરણોત્તર સર્વોચ્ચ સન્માન એનાયત કરવામાં આવશે તે છે karpoori thakur. Karpoori Thakur પછાત વર્ગોના હિતોની હિમાયત કરવા માટે જાણીતા હતા. karpoori thakur બે વખત બિહારના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. પહેલી વખત બાવીસ ડિસેમ્બર ઓગણીસો સિત્તેરથી બે જૂન ઓગણીસો એકોતેર સુધી અને બીજી વખત ચોવીસ જૂન ઓગણીસો સિત્યોતેરથી એકવીસ એપ્રિલ ઓગણીસો ને ઓગણએંસી સુધી. કર્પૂરી ઠાકુરની સોમી જન્મ જયંતિ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવી છે.
કયા બે બિન ભારતીય નાગરિકોને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો છે? તો ખાન અબ્દુલ ગફાર ખાન અને નેલ્સન મંડેલા બે બિન ભારતીય નાગરિકોને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો છે. ભારત રત્ન મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? તો ભારત રત્ન મેળવનાર પ્રથમ ભારતીય મહિલા હતા ઇન્દિરા ગાંધી. સૌ પ્રથમ ભારત રત્ન એવોર્ડથી કોને નવાજવામાં આવ્યા હતા? તો સૌ પ્રથમ ભારત રત્ન એવોર્ડથી સર્વપલ્લી રાધાકૃષ્ણન, ચંદ્રશેખર વેંકટરામન અને ચક્રવર્તી રાજગોપાલાચારીને નવાજવામાં આવ્યા હતા. ભારત રત્ન મેળવનાર ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? તો ભારત રત્ન મેળવનાર ભારતના પ્રથમ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ. ભારત રત્ન મેળવનાર સૌથી યુવા વ્યક્તિ કોણ બન્યું છે? તો ભારત રત્ન મેળવનાર સૌથી યુવા વ્યક્તિ બન્યું છે સચિન તેંડુલકર. ભારત રત્ન મેળવનાર પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? તો પ્રથમ વૈજ્ઞાનિક હતા સીવી રમન, ઓગણીસો ને ચોપનમાં. ભારત રત્ન કોના દ્વારા આપવામાં આવે છે? તો ભારત રત્ન રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં કેટલા રાષ્ટ્રપતિઓને ભારત રત્ન આપવામાં આવ્યો છે? એટલે કે જે રાષ્ટ્રપતિનો હોદ્દો ધરાવતા હોય તેવા છ વ્યક્તિઓને ભારત રત્ન આપવામાં આવ્યો છે. તો રાષ્ટ્રપતિને ભારત રત્નથી સન્માનિત, તો પહેલાં છે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન ઓગણીસો ને ચોપનમાં, બીજા છે પ્રણવ મુખર્જી બે હજાર ઓગણીસમાં, ત્રીજા છે વીવી ગીરી ઓગણીસો પંચોતેરમાં, ચોથા છે ઝાકીર હુસેન ઓગણીસો ત્રેસઠમાં, પાંચમા છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ઓગણીસો બાસઠમાં અને છઠ્ઠા છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ઓગણીસો ને સત્તાણુંમાં.